નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બગોદરા હાઈવે પર આપ નેતા ઈસુદાન ગઢવીના કાફલાને પોલીસે અટકાવ્યો. ખેડૂતોના સમર્થનમાં મહાપંચાયતની તૈયારી. ઈસુદાન ગઢવી વીસ ગાડીઓના કાફલા સાથે બોટાદ જઈ રહ્યા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને જણસના યોગ્ય ભાવ ન મળવાના મુદ્દે ચાલી રહેલા વિરોધ પ્રદર્શનને સમર્થન આપવા જઈ રહેલા આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીના કાફલાને બગોદરા હાઈવે પર પોલીસે અટકાવ્યો હતો. ઈસુદાન ગઢવી તેમના સમર્થકો સાથે લગભગ વીસ ગાડીઓના કાફલા સાથે બોટાદ જઈ રહ્યા હતા, જ્યાં પોલીસે તેમનો કાફલો રોકી દીધો અને તેમને બગોદરા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. પોલીસે ઈસુદાન ગઢવી સહિત કાફલાના સભ્યોની અટકાયત કરી અને તેમના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરી. અટકાયત બાદ ઈસુદાન ગઢવીએ આકરી પ્રતિક્રિયા આપતા કહ્યું, હું ભલે બોટાદ પંચાયતમાં નહીં જઈ શકું, પરંતુ મહાપંચાયત તો થશે જ. ભાજપ સરકારમાં માર્કેટમાં વેપારીઓ કડકડાટ કરે છે અને ખેડૂતોને છેતરવામાં આવે છે. અમે ખેડૂતોના હક માટે લડત ચાલુ રાખીશું. અમને આતંકવાદી ગણીને અટકાવવા અટકાયત કરવામાં આવે છે, પરંતુ ભાજપે ચાર લાખ ખેડૂતોનો અવાજ દબાવી દીધો છે. ઈસુદાન ગઢવીએ વધુમાં જણાવ્યું કે આગામી દિવસોમાં તેઓ ટીમો બનાવીને માર્કેટોમાં તપાસ કરશે અને ખેડૂતોના અવાજને બુલંદ કરશે. તેમણે ખેડૂતોને એકજૂટ થવાનું આહવાન કર્યું અને જાહેરાત કરી કે આગામી પંદર દિવસમાં ગુજરાતમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવશે. જરૂર પડે તો આપના રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનને પણ આમંત્રણ આપવામાં આવશે.
આજે જે રીતે ભાજપ છે એના નેતાઓ ખેડૂતોને લૂંટે, કડદા કરે, ખેડૂતોના હકની કમાણીઓ છે, ખેડૂતો રાત દિવસ મહેનત કરીને ઉપજ લાવે, એપીએમસીમાં લઈ જાય અને આ કડદા કરીને ભાજપના કેટલાક નેતાઓ જે કબજા કરી લીધા છે એના વિરુદ્ધમાં અમારી લડાઈ હતી, જેને લઈને બોટાદમાં બોટાદ એપીએમસીમાં આજે મહાપંચાયતનું આયોજન કર્યું હતું. હજારો ખેડૂતો ત્યાં પહોંચવાના હતા. મેં પણ ગઈકાલે કહેલું કે અમે પણ પહોંચીશું. મારા રાજુભાઈ કરપડા આગેવાનની પણ અટકાયત પોલીસે કરી હતી. તમે જુઓ કે ખરેખર ભાજપના નેતાઓ છે એ કડદા કરે, રૂપિયા કમાય અને પછી પોલીસને આગળ કરે. ભાજપના નેતાઓની ઓકાત નથી કે પ્રજાની વચ્ચે જાય, એને ખબર છે કે પ્રજા મારશે, પોલીસને આગળ કરે. આજે અમે આતંકવાદી છીએ. ભાજપના ઈદા ઇશારે પોલીસે તમામ મારા કાર્યકર્તાઓની અટકાયત કરી દીધી. આખા ગુજરાતમાં તમામ જગ્યાઓ ઉપર જે જે જિલ્લા તાલુકામાં કાર્યકર્તાઓ છે એને હાઉસ એરેસ્ટ કર્યા છે, નજરકેદ કર્યા છે. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? આવું તો અંગ્રેજ શાસનમાં પણ નહોતું.
આજે ભાજપે ચોપન લાખ ખેડૂતોના અવાજને દબાવવાની કોશિશ કરી છે. હું ચોપન લાખ ખેડૂતોને હાથ જોડીને વિનંતી કરું છું કે અમે ઝૂકવાના નથી, અમે ડરવાના નથી, અમે ભાજપની પોલીસથી કે ભાજપની તાનાશાહી સામે લડવા તૈયાર છીએ. પણ ચોપને ચોપન લાખ ખેડૂતોને મારી વિનંતી છે કે આ બોટાદ એપીએમસીનો ખાલી કરદાનો પ્રશ્ન નથી. આગામી સમયમાં અમે તમારા માટે તમામ એપીએમસીમાં ટીમો બનાવીશું. એ ટીમો ચેક કરશે, ગડબડ હશે તો તમારા માટે લડીશું, લાઠીઓ ખાશું, ગોળીઓ ખાશું, પણ ખેડૂતો એક થાય. ચોપન લાખ ખેડૂતોને આજે ગુજરાતમાં એક થવાની જરૂર છે. જ્ઞાતિ જાતિ અને ધર્મવાદથી ઉપર રહી અને ખેડૂતો એક થવું પડશે. આ લોકો શું કરશે? વધારે વધારે બિચારી પોલીસને આગળ કરશે, કાંઈ વાંધો નહીં. પોલીસ અમારા ઉપર અત્યાચાર કરશે, અમને એરેસ્ટ કરશે, જેલમાં નાખશે. જેટલી એનામાં તાકાત હોય ભાજપની એટલું સંઘર્ષ કરવા અમે તૈયાર છીએ. આજે પણ બોટાદમાં મહાપંચાયત ભલે ઈસુદાન ગઢવી ન પહોંચ્યા, પણ અમારું આયોજન છે, બોટાદમાં મહાપંચાયત થશે. બીજી વાત કે આગામી તમામ એપીએમસીમાં મુખ્યમંત્રીએ ખરેખર તો શું કરવાની જરૂર હતી? કરદા અમે બહાર લાવ્યા તો એણે રાજ્યના રજિસ્ટ્રારને કહી દેવાની જરૂર હતી કે ભાઈ કરદા સિસ્ટમ બંધ કરાવો અને તમામ એપીએમસીમાં ગડબડ થાય છે બંધ કરાવો, તો કામ પૂરું થઈ જાત. ન કર્યું. જ્યારે મેં એલાન કર્યું કે મહાપંચાયત કરવાની છે એટલે તુરંત જ એના એપીએમસીના ચેરમેને ઇન્ટરવ્યુ આપી દીધું, તો લેખિત તો ન જ આપ્યું. એટલે આખી સિસ્ટમમાં ગડબડ છે. મુખ્યમંત્રી લેવલથી આ પ્રશ્નો છે. અમારી એક જ વિનંતી છે કે હવે તમામ એપીએમસીમાં અમારી ટીમો જશે. આ હું એલાન કરું છું, મુદ્દો ઉઠાવશે. એપીએમસી અહીંયા કરદાની છે, ઘણી એપીએમસીમાં એવી ગડબડો પણ છે જ્યાં કડના પ્રોબ્લેમ થાય છે, ત્યાં રૂપિયા માંગવામાં આવે છે, ટેકાના ભાવે ગડબડો કરે છે. આ વખતે એપીએમસીમાં અમારી ટીમો રહેશે, ટેકાના ભાવમાં પણ ગડબડ નહીં થવા દઈએ, ભાજપના નેતાઓને લૂંટાવા નહીં દે ખેડૂતોને. પણ ખેડૂતો એક થાય. અને આજે હું એલાન કરું છું કે આગામી પંદર દિવસની અંદર અમે ગુજરાતમાં ફરીથી કિસાન મહાપંચાયત મોટીનું આયોજન કરીશું. જરૂર પડી માનનીય અરવિંદ કેજરીવાલજીને ભગવત માનને પણ બોલાવીશું.